દિવાળી લઈને વતન જનારાઓ માટે એસટી વિભાગ દ્વારા વધારાની બસો દોડાવવાનું શરૂ કરાઈ દીધું છે ત્યારે એસટી ડેપો પરથી બસોને મેયર સહિતનાઓ લીલા ઝંડી આપી હતી દિવાળીએ લોકો ઉજવણી કરવા પરિવાર સાથે વતન જતા હોય છે ત્યારે એસટી વિભાગ દ્વારા પણ દિવાળીને લઈને એક્સ્ટ્રા બસો દોડાવવાનું શરૂ કરી દીધું છે સુરત એસટી વિભાગ દ્વારા એસટી ડેપો પરથી વધારાની બસોને લીલી ઝંડી અપાઈ હતી સુરતના પ્રથમ નાગરિક મેયર દક્ષેશ વાવાણી તથા એસટી વિભાગીય નિયામક દ્વારા બસોને લીલી ઝંડી અપાઈ હતી

ભારતીય જનતા પાર્ટીની સરકારમાં દર વર્ષે વતનમાં જવા માટે એનું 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 સારું આયોજન કરવામાં આવે છે તેના ભાગરૂપે આ વખતે પણ રાજ્યના મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીએ સોળસો જેટલી બસનું આયોજન કર્યું છે એમાંથી બે દિવસની વાત કરું તો બસો બાર જેટલી બસનું બુકિંગ સોસાયટીએથી ગામ લગીને આવી ગયું છે અને એસી જેટલી બસોનું બુકિંગ ઓનલાઈન આવ્યું છે આજે પાંચ જેટલી બસો નું ફ્લેગ આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય કાંતિભાઈ બલદ દ્વારા આપવામાં આવ્યું છે એ પાંચ આજે જે નવી બસ આપી છે એ સુરત થી સિયણ એટલે રાજસ્થાન સુરત એ મિની ભારત પણ છે અઠ્યાવીસ સ્ટેટના લોકો પણ રહે છે તો તેનું પણ જો આયોજન કરતી હોય સુરત ગુજરાત સરકાર તો આપણા માટે ગર્વ લઈ જવા છે કે બીજા સ્ટેટના લોકોનું પણ સારું આયોજન વતનમાં જવા માટે સુરત સુરતથી થાય છે

તે મારે સારામાં સારું આયોજન આ વખતે ગુજરાત સરકારે કર્યું છે બ્યુરો રિપોર્ટ એસ નાઇન સુરત અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન સાથે